વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ 8ની ગુજરાતીની નવી આઈડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર 1નો છેલ્લો અને 10મો પાઠ છે દુનિયા અમારી, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો હોય તો એને પણ વિડીયો વોટ્સએપમાં જરૂરથી શેર કરજો, જેથી કરીને દૂરના ગામડાના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે. ને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. ચાલો, પાઠ નંબર છે 10, દુનિયા અમારી, ગીત છે જેના લેખક છે ભાનુપ્રસાદ પંડ્યા. ચાલો, અહીંયા તમને પહેલાં કવિતાની સમજૂતી આપી છે. આપણે સીધા જોઈશું સ્વાધ્યાયપોથીના વિકલ્પો. ચાલો, સૌથી પહેલાં આવે છે વિકલ્પો. એમાં પહેલું છે દુનિયા અમારી કાવ્યના કવિનું નામ જણાવો, તો જવાબ આવશે એ ભાનુપ્રસાદ પંડ્યા. પછી બીજું છે દુનિયા અમારી કાવ્યમાં કોને સંબોધીને વાત કરવામાં આવી છે, તો જવાબ આવશે બી ઈશ્વરને. પછી ત્રીજું છે દુનિયા અમારી કાવ્ય કવિએ કેવી વ્યક્તિઓને ધ્યાનમાં રાખીને સર્જ્યું છે, તો જવાબ આવશે એ અંધ. પછી ચોથું છે કવિતામાં કલરવની દુનિયા અમારી દ્વારા કયો ભાવ વ્યક્ત થાય છે, તો જવાબ આવશે બી અવાજ દ્વારા અનુભવાતી સુંદરતા. પછી પાંચમું છે રાત કોની સરહદથી છટકીને જાય છે, તો જવાબ આવશે ડી લોચનની. પછી છઠ્ઠું છે પવનની લહેરથી શાનો સંબંધ સાચવે છે, તો જવાબ આવશે સી સ્પર્શનો. પછી સાતમું છે ટેરવાની તાજી કે ફૂટી તે નજરુના અનુભવની દુનિયા અમારી પંક્તિ દ્વારા કવિ શાની વાત કરે છે, તો જવાબ આવશે એ સ્પર્શ દ્વારા અનુભવાતી નવી દ્રષ્ટિ. પછી આઠમું છે કવિતામાં કઈ સંવેદનાઓ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે, તો જવાબ આવશે સી અવાજ, સ્પર્શ અને ગંધ. પછી આગળ આવે છે બીજું ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે દેખ્યાનો દેશ એટલે જવાબ આવશે આંખ. પછી બીજું છે ખાલી જગ્યા રખડિયાની મોજ છીનવી લીધી, તો જવાબ આવશે વાટે. પછી ત્રીજું છે ફૂલોના ખાલી જગ્યા રિસાઈ ગયા, તો જવાબ આવશે રંગો. પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચલો, એમાં પેલું છે પગરવની દુનિયા એટલે પંખીઓના અવાજની દુનિયા, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે પહેલા પહોરે કલબલ શરૂ થઈ જાય છે, તો જવાબ આવશે ખરું. પછી ત્રીજું છે બંધ પોપચામાં અંધકારની ભાત ઉપસે છે, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે ફૂલોની સુગંધને અંધ વ્યક્તિ અનુભવી શકતી નથી, તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, જોડકા જોડો. ચાલો, અને તમારે બ સાથે જોડવાના છે. ચાલો, આમાં પેલું છે જગતને જોઈ ન શકું, તો જવાબ આવશે સી સાંભળીને સાંભળીને જગતને પારખવું.
પછી બીજું છે, જ્યાં ત્યાં ફરવાની મજા છીનવાઈ, તો જવાબ આવશે ડી, પગના અવાજથી આગળ વધવું. પછી ત્રીજું છે, ફૂલોના રંગોની પરખ ન થઈ શકવી, તો જવાબ આવશે એ, સુગંધ થકી ફૂલોની ઓળખ. પછી ચોથું છે, દરિયાની ભરતી, તો જવાબ આવશે ઈ, એકબીજાને મળવાનો સંબંધ સચવાય છે. પછી પાંચમું છે, ટેરવા એ જ આંખો, તો જવાબ આવશે બી, સ્પર્શ અનુભવ વડે આગળ વધવું. પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, એક એક વાક્યમાં ઉત્તર લખો. ચાલો હવે એમાં આવે છે પેલું, બંધ પોપચામાં કવિને શેની ભાત દેખાય છે? તો કે બંધ પોપચામાં કવિને રંગોની ભાત દેખાય છે. પછી બીજું છે, લેરખી કયા સંદેશા આપે છે? તો કે લેરખી એકબીજાને સમાન એટલે કે ઋતુ ઋતુના પરિવર્તનનો સંદેશ આપે છે. પછી ત્રીજું છે, ફૂલો રંગીન કેમ હોતા હશે? તો કે ફૂલો રંગીન હોય તો દુનિયા સુંદર રંગોથી રંગબેરંગી દેખાય. વળી ભમરા, પતંગિયા વગેરેને આકર્ષવા માટે પણ ફૂલો રંગીન હોતા હશે. પછી આગળ આવે છે ચોથું, અંધજનના ટેરવા પર શું ફૂટ્યું છે? તો કે અંધજનના ટેરવા પર તાજી નજર ફૂટી છે. પછી પાંચમું છે, ઈશ્વરે શું શું લઈ લીધું છે? તો કે ઈશ્વરે દેખ્યાના દેશ વાટે રઝળવાની મોજ અને ફૂલોના રંગો લઈ લીધા છે. પછી આગળ આવે છે છઠ્ઠું, નીચેના દરેક પ્રશ્નનો 2-3 વાક્યમાં ઉત્તર લખો. ચલો એમાં આવે છે પેલું, પગરવની દુનિયા પ્રજ્ઞાચક્ષુની કલ્પનાને સી રીતે સળવળાવે છે? તો કે રસ્તે રખડવાનો આનંદ ભલે છીનવાઈ ગયો, પ્રજ્ઞાચક્ષુ એનો અફસોસ કરતો નથી, કેમ કે એની પાસે પગરવની દુનિયા છે. એના કાન એટલા સતેજ છે કે માણસના ચાલવાના અવાજ પરથી કોણ આવ્યું છે એની એને તરત જ જાણ થઈ જાય છે. પછી આવે છે બીજું, ફૂલોના રંગ અને સુગંધ બાબતે શો નિર્દેશ કર્યો છે? તો કે ફૂલોના રંગ અને સુગંધ બાબતે કવિ કહે છે કે ફૂલોના રંગ ભલે અમારાથી વિસાઈ ગયા, પણ અમે ફૂલોની એક સમાટી સુવાસને અમારા શ્વાસમાં ભરી દઈ અમે ફૂલો સાથે અમારો નાતો જીવંત રાખ્યો છે. પછી આવે છે ત્રીજું, ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું શા માટે કહ્યું છે? તો કે ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું એટલા માટે કહેવાયું છે કે અંધજનની આંગળીઓના ટેરવા વસ્તુને અને માણસના સ્પર્શને ઓળખી જાય છે. આમ અંધજનના જીવનમાં આંગળીઓના ટેરવા આંખોનું કામ કરે છે. આથી કવિ કહે છે કે અંધજનની આંગળીઓને ટેરવે ટેરવે હવે નજર ફૂટી છે, એટલે કે ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે. પછી ચોથું છે, હવે શું શું બચ્યું છે જેનો કવિને સંતોષ છે? હવે શું શું બચ્યું છે જેના કવિને સંતોષ છે? તો કે હવે કવિ પાસે કલરવની દુનિયા, પગરવની દુનિયા, વિવિધ પ્રકારના અવાજની દુનિયા, સુગંધના અનુભવની દુનિયા, સ્પર્શની દુનિયા એટલે કે આંગળીના ટેરવે ફૂટેલ નજર વગેરે બચ્યું છે, જેનો કવિને સંતોષ છે. પછી સાતમું છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું છે, રૂપ અને અવાજ વિશે શું કહ્યું છે? તો કે રૂપ અને અવાજ વિશે કવિ કહે છે કે આંખોના બંધ પોપચામાં રંગોની ભાત સમાવી લીધી છે. રાતનું રણઝણતું રૂપ લોચનની હદ વટાવી જતું હોય એમ લાગે છે. વળી કવિ પંખીઓની કલરવની દુનિયા, પગરવની દુનિયા તેમજ વિવિધ પ્રકારના લેકાઓએ ખીલતા અવાજોના વૈભવની દુનિયા કવિની હોય તેમ તેઓ જણાવે છે.
પછી બીજું છે, વહેલી સવારે થતા અનુભવનું વર્ણન કરો.
તો કે વહેલી સવારે પંખીઓનો કલરવ થતાં અંધજન બંધ પોપચામાં સૂર્યોદયના સોનેરી રંગોની ભાત રચાતી અનુભવે છે. એ વખતે અંધજનને થાય છે કે એની આંખોની સીમામાંથી છટકીને રણઝણતું રૂપ લઈને રાત જાણે ચાલી ગઈ છે અને સવાર પડી છે અને પહેલાં તે પહોરનો કલબલ સંભળાય છે.
પછી ત્રીજું છે, અંધ વ્યક્તિ શા માટે નિરાશા અનુભવતી નથી?
તો કે અંધ વ્યક્તિ આંખો ભલે ઈશ્વરે લઈ લીધી હોય પણ તેમની પાસે અવાજની મધુર સ્વરની દુનિયા સરસ ખીલી હોય છે. તેમને માટે અન્ય ઇન્દ્રિયોના દ્વાર ખુલ્લા છે. અંધ વ્યક્તિ કાન દ્વારા મધુર કલરવના અવાજની દુનિયાનો, પગલાંના અવાજથી માણસના આવવાનો, ત્વચા દ્વારા પવનની લેરખીના સ્પર્શ થતાં દરેક ઋતુના સૌંદર્યનો અને નાક દ્વારા ફૂલોની સુવાસનો આનંદ માણે છે અને પોતાની દુનિયાને વૈભવશાળી બનાવે છે. આમ એક ઇન્દ્રિય જતાં તેમની અન્ય ઇન્દ્રિયો સતેજ બનીને તેમને વિશાળ દુનિયામાં લઈ જાય છે. આથી અંધ વ્યક્તિ નિરાશા અનુભવતા નથી.
પછી ચોથું છે, દુનિયા અમારી કાવ્ય દ્વારા કવિ શું કહેવા માગે છે? તો કે દુનિયા અમારી કાવ્યમાં કવિ અંધ વ્યક્તિની ખુમારીની વાત કરે છે. આંખો જતાં અંધજન લાચાર બનીને બેસી રહેતો નથી. તે જીવન જીવવાનો આનંદ અન્ય ઇન્દ્રિયો દ્વારા મેળવીને પોતાનું જીવન રસમય અને આનંદસભર બનાવી દે છે. અંધજનની ખુમારી કલરવની દુનિયા અમારી, વૈભવની દુનિયા અમારી અને અનુભવની દુનિયા અમારી શબ્દોમાં વર્તાય છે. અંધજન કહે છે કે ફૂલોના રંગ ભલે અમારાથી રિસાઈ ગયા, પણ અમે
ફૂલોની એક સમાટી સુવાસને અમારા શ્વાસમાં ભરી દઈ અમે ફૂલો સાથે અમારો નાતો જીવંત રાખ્યો છે. અમારી આંખ ભલે ચાલી ગઈ પણ અમારી આંગળીના ટેરવે ટેરવે સ્પર્શની આંખો ફૂટી છે. એ સ્પર્શની આંખો દ્વારા અમે દુનિયાને જોવાનો લ્હાવો લઈએ છીએ. આમ અંધજન કોઈની દયા કે સહાનુભૂતિ પર જીવવાને બદલે ખુમારીથી અને પ્રસન્નતાથી જીવવામાં માને છે. પછી આગળ આવે છે આઠમું, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. ચલો, પહેલી કાવ્ય પંક્તિ છે, દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા અમારી, વાટે રખડ્યાની મોજ છીનવી લીધી ને તોય પગરવની દુનિયા અમારી. પછી આગળ આવે છે બીજું, લેકા લેકાએ મોરતા અવાજના વૈભવની દુનિયા અમારી, ફૂલોના રંગ રિસાઈ ગયા જાળવતી ના તો આ સામટી સુગંધ. પછી આગળ આવે છે નવમું, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પેલું છે, વાક્યને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. ચાલો, એમાં પેલું છે, અમે મધુર અવાજ કરતા રહીશું, તો કઈ કાવ્ય પંક્તિ છે? પણ કલરવની દુનિયા અમારી. પછી બીજું છે, અમારો જ્યાં ત્યાં ફરવાનો આનંદ ઝૂંટવી લીધો છે, તો કે વાટે રખડિયાની મોજ છીનવી લીધી. પછી ત્રીજું છે, વહેલી સવારે શોર બકોર સંભળાય છે, તો કે કલબલ તો થાય જ્યાં પહેલો તે પોર. પછી ચોથું છે, ગીત ગાતા અવાજ ખીલી રહ્યો છે, તો કે લેકા લેકાએ મોરતા અવાજના વૈભવની દુનિયા અમારી. પછી પાંચમું છે, સુગંધ થકી સંબંધ જળવાઈ રહ્યો છે, તો કે જાળવતી ના તો આ સામટી સુગંધ.
પછી આગળ આવે છે બીજું, વાક્યના આધારે રેખાંકિત શબ્દનો સાચો અર્થ શોધીને લખો. ચાલો, નાથ. નાથ એટલે શું થાય? તો કે શેઠ અથવા પ્રભુ. પછી બીજું છે કલરવ. તો કે કલરવનો શું અર્થ થાય? અવાજ, પંખીઓનો મધુર ધ્વનિ. નાથનો અર્થ થાય પ્રભુ અને કલરવનો થાય પંખીઓનો મધુર ધ્વનિ, બરાબર. ચાલો, પછી ભાત એટલે કે છાપ થાય એનો અર્થ. પછી રસળિયા એટલે કે ફરવું. પછી મોરે એટલે કે ખીલવું થાય એનો અર્થ. પછી આગળ આવે છે ત્રીજું, લાગુ પડતો શબ્દ કૌંસમાંથી શોધીને લખો. ચાલો, તબલાનો કર્ણપ્રિય અવાજ, તો એને કહેવાય નાદ. પછી બીજું છે લતા મંગેશકરની સુમધુર ગાયકી, તો એને કહેવાય સૂર. પછી ત્રીજું છે છોકરાની વાતચીત, તો એને કહેવાય કલબલ. પછી ચોથું છે પંખીઓનો મધુર ધ્વનિ, તો એને કહેવાય કલરવ. પછી પાંચમું છે પગનો ચાલવાનો અવાજ, તો એને કહેવાય પગરવ. પછી છઠ્ઠું છે બજારમાં વાહનોનો જુદો જુદો અવાજ, તો એને કહેવાય ઘોંઘાટ. પછી આગળ આવે છે ચોથું, ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. ચાલો, પગરવ, તો કે બાળકોના પગરવથી ઘર ગુંજી ઉઠે, તો આપણે આ રીતે લખીએ, તો કે મારા ઘરના સભ્યોના પગરવથી મને તેમની ઓળખ થાય છે. પછી બીજું છે કલરવ, તો કે બાળકોના કલરવ ઘરમાં ખુશીઓથી ભરી દે છે. તો આપણું વાક્ય કયું થાય? તો કે સવારના સમયે પંખીઓનો કલરવ સાંભળવો ગમે છે. પછી ત્રીજું છે કલબલ, તો કે રમતના મેદાનમાં બાળકો કલબલ કરતા હતા. તો તમારું વાક્ય કયું આવશે? તો કે બજારમાં લોકોની કલબલ સંભળાઈ રહી હતી. પછી ચોથું છે લહેરખી, તો કે પવનની લહેરખીથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. તો તમારું વાક્ય થઈ છે કે દરિયા કિનારે શીતળ લહેરખી આવવાથી ઠંડકનો અનુભવ થયો. પછી પાંચમું છે લેખો, તો કે મનોજને લેખો કરીને ગાવાની ટેવ છે. તો તમારું વાક્ય કયું થાય છે? તો કે ગાયક લેખા સાથે ગીત ગાઈ રહ્યો હતો. પછી પાંચમું છે લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. આકાશમાં પક્ષી ઉડતું હતું, તો પક્ષી નીચે લીટી છે, તો એની જગ્યાએ ચકલી શબ્દ વાપરવાનો, તો કે આકાશમાં ચકલી ઉડતી હતી. ચાલો, રિયા બેઠી બેઠી ખાતી હતી, તો રિયાની જગ્યાએ યુવરાજ વાપરવાનો, તો કે યુવરાજ બેઠો બેઠો ખાતો હતો. ચાલો, ત્રીજું, બાળકો રમે છે, તો બાળકોની જગ્યાએ હું વાપરવાનું, તો કે હું રમું છું. પછી ચોથું છે જયદેવ હસતો હસતો લખતો હતો, તો જયદેવની જગ્યાએ કોમલ વાપરવાનું, તો કે કોમલ હસતી હસતી લખતી હતી. પછી પાંચમું છે તપેલી દૂધથી ભરેલી હતી, તો તપેલીની જગ્યાએ તપેલું, તો કે તપેલું દૂધથી ભરેલું હતું. પછી આગળ આવે છે દસમું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. ચાલો, નાથ એટલે કે સ્વામી અથવા માલિક, વાટ એટલે કે રસ્તો અથવા માર્ગ, મોજ એટલે કે આનંદ અથવા મજા. ચોથું છે ભાત એટલે કે છાપ અથવા પ્રકાર. પાંચમું છે લોચન એટલે કે આંખ અને નેત્ર. છઠ્ઠું છે રૂપ એટલે કે સૌંદર્ય અને આકાર. સાતમું છે મોરું એટલે કે ખીલવું અથવા વિકસવું. આઠમું છે અવાજ એટલે કે ધ્વનિ અથવા રવ. નવમું છે વૈભવ એટલે કે સમૃદ્ધિ અથવા ભવ્યતા. દસમું છે ફૂલ એટલે કે પુષ્પ અથવા સુમન. અગિયારમું છે સુગંધ એટલે કે સુવાસ અથવા સૌરભ. બારમું છે સંબંધ એટલે કે નાતો અથવા જોડાણ.
પછી આવે છે વિરોધી શબ્દ. મોજનું વિરોધી પીડા, બંધનું વિરોધી ખુલ્લું, રૂપનું વિરોધી કુરૂપતા, વૈભવનું વિરોધી દારિદ્ર્ય, ફૂલનું વિરોધી સૂળ, રીસાવનું વિરોધી રીઝવું, સુગંધનું વિરોધી દુર્ગંધ, તાજીનું વિરોધી વાસી, અનુભવનું વિરોધી અનુભવ. પછી આગળ આવે છે જોડણી સુધારો. ચાલો, દુનિયા આમ લખાય, પછી પોપચા, પછી સરહદ, પછી રણઝણતું, પછી વૈભવ, પછી સુગંધ, પછી લેરખી, પછી નજરું અને આવે છે અનુભવ. પછી આગળ આવે છે શબ્દકોશના ક્રમમાં ગોઠવો, એટલે કે કક્કાના ક્રમમાં ગોઠવવાના છે. ચાલો, તો એમાં પેલું આપ્યું છે તો એના કક્કાના ક્રમમાં ગોઠવો તો આવશે કલબલ, કલરવ, પગરવ, લેરખી અને સરહદ. પછી બીજું આપ્યું છે તો એને અનુભવ, દુનિયા, લોચન, વૈભવ અને સુગંધ. પછી આગળ આવે છે 14મો પ્રશ્ન, નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. તો ચાલો, દુનિયા છે તો કે દ, ઉ, ન, ઈ, ય અને આ. બીજું છે રંગો, તો કે ર, અં, ગ અને ઓ. ત્રીજું છે પોપચા, તો કે પ, ઓ, પ, અ, ચ અને આ. ચોથું છે લેહકો, તો કે લ, અ, હ, એ, ક અને ઓ. પાંચમું છે સામટી, તો કે સ, આ, મ, અ, ટ અને ઈ. પછી છઠ્ઠું છે લોચન, તો કે લ, ઓ, ચ, અ અને ન. પછી 15મું છે નીચેની ધ્વનિઓ જોડીને શબ્દો બનાવીને લખો. ચાલો, એમાં પેલું છે છ ઈ ન અ વ ઈ, તો કે છીનવી. પછી બીજું છે મ હ ઓ ર અ ત અને આ, તો કે મોરતા. ત્રીજું છે વ એ ભ અ અને વ, તો કે વૈભવ. ચોથું છે સ દ એ સ ઓ, તો કે સંદેશો. પછી પાંચમું છે લ અ હ એ ર અ ખ ઈ, તો કે લેરખી. પછી છઠ્ઠું છે ન અ જ અ ર ઉ, તો કે નજરું. પછી 16મું છે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. ચાલો, એમાં પેલું છે આંખનું પાંપણવાળું ઢાંકણ, તો એને કહેવાય પોપચું. પછી બીજું છે ઢીલ કરવા નકામા આમ તેમ ફર્યા કરવું, તો એને કહેવાય રસડવું. પછી ત્રીજું છે વર્ણ લંબાવી કે રાગડો તાણીને બોલવું, તો એને કહેવાય લેકો. પછી ચૌદમું છે પવનની ધીમી લહેર કે મોજું, તો એને કહેવાય લેરખી. પછી આગળ આવે છે 17મો પ્રશ્ન, કાવ્યાંશ વાંચીને પ્રશ્નના જવાબ લખો. તો કાવ્ય વાંચીને તમારા પ્રશ્નના જવાબ આપવાના છે. તો કે પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ને ક્યાંક. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત, મેઘધનુષના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. ચાલો, આના ઉપરથી તમારા પ્રશ્નના જવાબ આપવાના છે. ચાલો, એમાં પેલું છે પર્વત અને સરોવરમાં કવિને ઈશ્વરના કયા કયા અંગોનો અનુભવ થાય છે? તો કે કવિને પર્વતને ઈશ્વરના પહોળા ખંભા તથા સરોવરમાં તેમની આંખનો અનુભવ થાય છે. પછી બીજું છે મેઘધનુષ્યના રંગોમાં કોણ રમી રહ્યું છે સમજાવો. તો કે મેઘધનુષ્ય કુદરતનું અદ્ભુત સર્જન છે. તેના કલાત્મક રંગો જોઈ આપણને થાય છે કે તેમાં ઈશ્વર રમી રહ્યા છે. પછી ત્રીજું છે કવિ ઈશ્વરને તરણાનો તારણહારો શા માટે કહે છે? તો કે કવિ ઈશ્વરને તરણાનો તારણહારો કહે છે કારણ કે ઈશ્વર નાનામાં નાના જીવની પણ સંભાળ રાખે છે અને તેને મુશ્કેલીઓમાંથી ઉગારે છે.
પછી ચોથું છે, ઈશ્વરની સોગાદ કઈ છે અને શા માટે? તો કે ફૂલ ફૂલની રંગ સુગંધ એ ઈશ્વરની સોગાદ છે, કારણ કે તે ઈશ્વરની અમૂલ્ય ભેટ સમાન છે. પછી પાંચમો પ્રશ્ન છે, માગ્યા મુજબ લખો. ચાલો, સમાનાર્થી શબ્દ લખો. સમુદ્રનો સમાનાર્થી થાય દરિયો. પછી બીજું છે, વિરોધી શબ્દ લખો. સંકુચિત, તો સંકુચિતનો વિરોધી થાય વિશાળ. ચલો, પછી આગળ આવે છે 18મો પ્રશ્ન કે દિવાળીની રજામાં તમારું શું આયોજન છે? તમે તે રજા કેવી રીતે પસાર કરવાના છો તે જણાવતો પત્ર તમારા મિત્રને લખો. ચાલો, તો પહેલાં તમારું નામ, પછી એડ્રેસ, આંબાવાડી, જામનગર, તારીખ 13/9/2024. પ્રિય મિત્ર અર્ણવ, હું મજામાં છું અને તારી પણ કુશળતા ઈચ્છું છું. આ વખતે દિવાળીની રજામાં હું ક્યાંય ફરવા જવાનો નથી. આ વખતની દિવાળીની રજાઓમાં મારું આયોજન કંઈક જુદું જ છે, જે તને આ પત્ર દ્વારા જણાવી રહ્યો છું. હું દરરોજ વહેલી સવારે મોટા ભાઈ સાથે બગીચામાં ફરવા ચાલવા જવાનો છું. ત્યાં જઈને હું હળવી કસરત અને યોગ પ્રાણાયામ કરીશ, જેનાથી મારું શરીર અને મન બંને તંદુરસ્ત રહેશે. ઘણા સમયથી સંગીતના વાદ્યો વગાડવાનો મારો શોખ હું આ દિવાળીમાં પૂરો કરીશ. તેમાં ખાસ હું હાર્મોનિયમ અને અન્ય કીબોર્ડ વગાડતા શીખીશ. મને અંગ્રેજીમાં વાત કરવી ખૂબ ગમે છે, તેથી હું ઇંગ્લિશ સ્પીકિંગના વર્ગમાં પણ જોડાવાનો છું. મારા દાદાને ચેસ રમતા ખૂબ સારી રીતે આવડે છે. હું તેમની પાસેથી ચેસ શીખીશ. અમે અડોશ પડોશમાં મિત્રો દરરોજ સાંજે મ્યુનિસિપાલિટીના મેદાનમાં 1 કલાક કબડ્ડીની રમત રમવાના છીએ. આ ઉપરાંત મારે શાળામાંથી શિક્ષિકાએ આપેલું દિવાળી ગૃહકાર્ય પણ કરવાનું છે. આ બધા આયોજનોમાં દિવાળીનો તહેવાર પણ ધામધૂમથી મનાવવાનો છે. તું દિવાળીની રજાઓમાં રાજસ્થાનના પ્રવાસે જવાનો છું, તો પ્રવાસથી આવ્યા બાદ તેનું વર્ણન કરતો પત્ર જરૂર લખજે. હું તને પ્રવાસની શુભેચ્છા પાઠવું છું. તારા મમ્મી પપ્પાને મારા પ્રણામ. લિખિતંગ કોણે લખ્યો? તો કે તારો મિત્ર ધવલ મિસ્ત્રી. ચાલો, તો આ પત્ર પણ અહીંયા થાય છે પૂરો અને આ સેમની સત્ર 1ની ગુજરાતીની સ્વાધ્યાય પોથી પણ થાય છે પૂરી. અને જો વિડીયો ગમ્યો હોય તો આખું પ્લેલિસ્ટમાં નોખા નોખા પાઠનું તમે રિવિઝન પણ અહીંથી કરી શકશો, બરાબર છે ને? ખાસ તો એક વિનંતી છે કે તમારા મિત્રો હોય તો એને જરૂરથી જરૂર આપણો વિડીયો શેર કરજો, વોટ્સઅપમાં જરૂરથી જરૂર શેર કરજો. એને પણ કહેજો કે એ પણ બીજા વિદ્યાર્થીઓને મોકલે. ને વધારે વિડીયો જોવો આઈડિયલના તો પ્લેલિસ્ટમાં ખાસ જજો અને એમાં નોખા નોખા વિષયના મૂકેલા છે નોખા નોખા ધોરણના, તો એને પણ કહેજો. અને ખાસ વિનંતી છે કે તમારા નાનો કોઈ મિત્રો હોય ધોરણ 6, 7, 8માં ભણતા હોય તો એને પણ જરૂરથી જરૂર આપણા વિડીયો મોકલજો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.